નમસ્કાર મિત્રો, હું છું Jey Parmar અને આજે આપણે વાત કરીશું Gujarat Titans વિશે. તો વર્ષ 2021માં બીસીસીઆઈના ગવર્નિંગ કાઉન્સિલે નક્કી કર્યું કે હવે સમય થઈ ગયો છે બે નવી ટીમને IPLમાં ઉતારવાનો. જે બે નવી ટીમ ઉતારવાની હતી, એક અમદાવાદ ખાતે અને એક લખનઉ ખાતે, જેના માટે તેણે 60 ખરીદદાર કંપનીઓને ઇન્વિટેશન આપ્યું. આ બંને ટીમોની જ્યારે બિડિંગની શરૂઆત થઈ ત્યારે બિડિંગની બેઝ પ્રાઇસ વધુ હોવાથી 60માંથી માત્ર 6 કંપનીઓ બિડિંગમાં ઉતરી, જેમાં સીવીસી કેપિટલ નામની કંપનીએ અમદાવાદ ખાતે રમનાર ટીમને પોતાના નામે કરી, જેના માટે તેમણે બિડિંગ કરી હતી 5625 કરોડની. સીવીસી કેપિટલ બિડિંગમાં તો ઓનર બની ગઈ અમદાવાદ ટીમની, પરંતુ અમદાવાદ ટીમના ઓનર બનતાની સાથે જ એક મોટી કોન્ટ્રોવર્સી તેમની રાહ જોતી હતી. આ કોન્ટ્રોવર્સી પાછળનું કારણ એ હતું કે સીવીસી કેપિટલ એક યુરોપ બેઝડ કંપની છે, જે ત્યાં એક બેટિંગ એપને પણ ચલાવે છે. તેમજ આ વાતનો ખુલાસો ત્યારે મળ્યો જ્યારે લલિત મોદીએ બીસીસીઆઈના ચેરમેનને ટેગ કરીને ટ્વીટ કરીને જણાવ્યું કે આ કંપની એક બેટિંગ એપ ચલાવે છે, શું આનાથી ભવિષ્યમાં કોઈ તકલીફો નહીં ઊભી થઈ શકે? આવા તેમના સવાલોને લઈને આ કંપની વિવાદમાં આવી ગઈ. જેના બાદ સીવીસી કંપનીને લઈને દેશભરમાં ચર્ચાઓ થવા માંડી કે એક સ્પોર્ટ્સ એપ ચલાવતી કંપની કઈ રીતે IPL ટીમની ઓનર બની શકે, જેના પર ધ્યાન આપીને બીસીસીઆઈએ વિશેષ ધ્યાન આપ્યું સીવીસી કેપિટલ પર. એક બાજુ એ સમય હતો કે જ્યાં લખનૌને તેમની ટીમ ઓનરશીપ સોંપાઈ ગઈ હતી અને બીજી બાજુ ગુજરાતની ટીમની ઓનરશીપ હજી સોંપવામાં આવી ન હતી, જેનું કારણ આ કોન્ટ્રોવર્સી હતી. તેના બાદ બીસીસીઆઈએ સીવીસી કેપિટલ્સને સવાલ કર્યા કે આ સ્પોર્ટ્સ બેટિંગ એપ તમારી છે? ત્યારે જવાબમાં સીવીસી કેપિટલ્સે કહ્યું કે આ એ સ્પોર્ટ્સ બેટિંગ એપ અમારી છે, પરંતુ તે અમારી યુરોપ બેઝડ જે કંપની છે તેની અંડરમાં આવે છે અને જે IPL ટીમની ઓનરશીપ છે તેનું હેન્ડલિંગ એશિયન બેઝડ જે અમારી કંપની રહેશે એ કરશે, માટે તમે સ્પોર્ટ્સ બેટિંગ એપ અને આ IPL ટીમની ઓનરશીપ સાથે લિંકઅપ ના કરો. બીસીસીઆઈના સંતોષકારક જવાબ મળતા જ બીસીસીઆઈએ સીવીસી કેપિટલ્સને તેમની ઓનરશીપ સોંપી દીધી, જેના બાદ ટીમની જર્સી અને ટીમનું નામ શોધવામાં આવ્યું. જે ટીમનું નામ નક્કી કરવામાં આવ્યું તે બન્યું Gujarat Titans. પછી સમય આવી ગયો ઓક્શનનો, એટલે કે ખેલાડી ખરીદવાનો. ત્યારે Gujarat Titans ટીમ 95 કરોડનું પર્સ લઈને ઓક્શન માટે ઉતર્યા. ત્યારે પૂર્વ તૈયારીઓને અનુરૂપ ગુજરાત ટાઇટન્સની ઓક્શન ટીમે પ્રથમ ખરીદી કરી Hardik Pandya ની, જેની ખરીદી હતી 15 કરોડ રૂપિયાની. જેના બાદ 15 કરોડમાં rashid Khan, 6 કરોડમાં mohammed Shami, 8 કરોડમાં Shubman Gill, 9 કરોડમાં રાહુલ તિવેટિયા. આવી રીતે તેમણે 95 કરોડના પર્સનો પૂર્ણ ઉપયોગ કરીને Gujarat Titans માટે 25 ખેલાડીઓની પસંદગી કરી અને તેમની ખરીદી કરી. આ ટીમમાં 25 ખેલાડીઓ જેની પાસે પૂર્ણ અનુભવ ન હતો એવા 25 ખેલાડીઓની પસંદગી કરી, જેથી તેની પૂર્ણ ક્ષમતાનો ઉપયોગ ટીમ કરી શકે. ત્યારબાદ ટીમનું હોમ ગ્રાઉન્ડ નક્કી કરવામાં આવ્યું, જે બન્યું અમદાવાદનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. ત્યારબાદ પસંદગી કરાઈ કોચની, તો કોચ તરીકે ગેરી ક્રિસ્ટન અને હેડ કોચ તરીકે આશિષ નેહરાની પસંદગી કરવામાં આવી. હવે આ કોચની અંડર રહીને આ ટીમે વર્ષ 2022ની IPLમાં પોતાની ટીમને ચેમ્પિયન ઘોષિત કરાઈ અને ટ્રોફીને પોતાના નામ કરાવવામાં સફળ બની. આ ટુર્નામેન્ટની શરૂઆતમાં જ Gujarat Titans 10 મેચમાં વિજય રહી. ત્યારબાદ અંત આવતા તે પહોંચ્યા ફાઇનલમાં રાજસ્થાન સામે, જ્યાં તે રાજસ્થાન સામે 7 વિકેટથી વિજય પ્રાપ્ત કરી અને ગુજરાત ટાઇટન્સને ચેમ્પિયનનું ખિતાબ દેવડાવ્યું. આ ટીમ મેનેજમેન્ટ માટે એક સાહસનું કાર્ય એ હતું કે ટીમ માટે રન બનાવવાનો બેડો આપ્યો હતો શુભમન ગિલને, કારણ કે તે સમયે ટીમ પાસે મહત્ત્વનો કોઈ ખેલાડી નહોતો જે વધુમાં વધુ રન બનાવવાની ક્ષમતા રાખતો હોય. હા, ઓવરસીઝ પ્લેયર્સ ઘણા હતા, પણ ઇન્ડિયન પ્લેયર તરીકે શુભમન ગિલે આ બેડો પોતાના માથે ઉઠાવ્યો. ત્યારે ટીમ માટે બીજા રનો બનાવ્યા હાર્દિક પાંડ્યાએ, કે જેણે વર્ષ 2022ના અંત સુધીમાં 10 અર્ધશતક માર્યા, જેમાંથી 6 અર્ધશતક માત્ર ને માત્ર Gujarat Titans માટે આવ્યા, જે રનનું મહત્ત્વ હાર્દિક પાંડ્યાએ Gujarat Titans માટે બતાવ્યું. જ્યારે બીજી બાજુ વર્ષ 2022માં ટીમ માટે રન બનાવવાનો બેડો Shubman Gill પર પણ હતો, જેણે વર્ષ 2023માં Gujarat Titans માટે સૌથી વધુ રન બનાવ્યા અને ઓરેન્જ કેપની રેસમાં પણ તે જોડાયા. તો બીજી બાજુ આ ટીમનો મજબૂત પક્ષ હતો તેમનો બોલિંગ અટેક. બોલિંગ અટેકમાં mohammed Shami તેમના હાઈએસ્ટ વિકેટ ટેકર રહ્યા, જેમાં તેમણે 27 મેચોમાં 39 વિકેટ લીધી. બીજી તરફથી અફઘાનિસ્તાનથી આવેલા ચકાચોંધ કરનારા બોલિંગ અટેકવાળા Rashid Khan હતા, જેણે 38 વિકેટ લીધી અને અન્ય ટીમોના પાયા નબળા કરી અને ગુજરાત ટાઇટન્સને ફાઇનલ સુધીના સફરમાં પહોંચાડવામાં પૂરી મદદ કરી. આ સિવાય ટીમને રન માટે તો હાર્દિક પાંડ્યાએ જરૂર મદદ કરી, પરંતુ ઉપરાંત તેમણે 11 વિકેટ પણ લીધી અને આ સિવાયનો બોલિંગ અટેક મોહિત શર્મા અને લોકી ફર્ગ્યુસને પણ પકડી રાખ્યો હતો. હવે જ્યારે વર્ષ 2024ના IPLની શરૂઆત થઈ ગઈ છે, તો હવે તમને જોવા મળશે કે hardik pandya એ ગુજરાતના કેપ્ટન તરીકે નહીં, પરંતુ તે મુંબઈના કેપ્ટન તરીકે તમને રમતા જોવા મળશે.
રોહિત શર્મા नहीं, hardik pandya करेंगे मुंबई इंडियंस की कप्तानी इन सीजन 2024। जी, मुंबई इंडियंस ने अपने नए कप्तान की घोषणा कर दी है और वो नए कप्तान hardik pandya हैं जिनका ट्रेड हुआ, गुजरात से आए हैं मुंबई की तरफ। हम सब अटकलें लगा रहे थे कि वहां की कप्तानी छोड़ी है, यहाँ पे शायद वाइस कैप्टन बनेंगे, पर ये किसी को नहीं पता था कि एक्चुअली यहाँ पे वो कप्तान ही बनने वाले हैं। Maybe that was actually a part of the deal.
ત્યારે બીજી તરફથી તમને Gujarat Titansના કેપ્ટન તરીકે Shubman Gill રમતા જોવા મળશે. તો તમને આ ફેરફારો કેવા લાગ્યા એ મને કમેન્ટમાં જણાવો. શું તમને આ વિડીયોમાં આપેલી જાણકારી પસંદ આવી છે? તો એ મને કમેન્ટમાં કહો. તેમજ તમારા મનપસંદ ટોપિક પર વીડિયો જોવા માટે કમેન્ટ કરો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.